મિત્રો, બિઝનેસ કરવા માટે એક વિઝનની જરૂર હોય છે અને તમારા જેવા લાખો કરોડો ધંધાર્થીઓના વિઝનને સપોર્ટ કરતું એક સૌથી મોટું વિઝન કોનું રહ્યું છે, તમે જાણો છો? આપણા દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીનું. ગુજરાતના મુખ્યમંત્રીથી લઈને દેશના વડાપ્રધાન સુધીની ઐતિહાસિક સફર તેઓએ ખેડી અને સાથે સાથે ભારતભરના જ નહીં, ગ્લોબલ લેવલના ઇન્વેસ્ટર્સને દેશના તમારા જેવા બિઝનેસ ઓનર્સની શક્તિઓથી વાકેફ કર્યા. વાઇબ્રન્ટ ગ્લોબલ સમિટની શરૂઆત કરવાથી લઈને આત્મનિર્ભર ભારત, Dream City, semiconductor, defence system manufacturing, automobile hub અને ગિફ્ટ સિટી તથા મહિલા ઉદ્યોગ સાહસિકો માટે અલગ જીઆઈડીસી જેવા અનેક નિર્ણયો નરેન્દ્ર મોદીજીએ મુખ્યમંત્રીથી લઈને પ્રધાનમંત્રીની સફર દરમિયાન કર્યા, જેના મીઠા ફળ આજે માત્ર ગુજરાત જ નહીં, આખો દેશ ચાખી રહ્યો છે. આજે ભારતના નાનામાં નાના ઉદ્યોગોને પ્રોત્સાહન મળે તે માટે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી અભિયાન શરૂ કરવામાં આવ્યો, જેનો દેશની આર્થિક પ્રગતિમાં પણ ખૂબ જ મોટો ફાળો થઈ રહ્યો. બાલ વિકાસ સપ્તાહ 2025 અંતર્ગત પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીના જનવિશ્વાસ, સેવા અને સમર્પણના 24 વર્ષ ઉજવાઈ રહ્યા છે અને યુવા રોજગાર અને કૌશલ્ય સશક્તિકરણ તરફ ઐતિહાસિક પગલાં લેવાઈ રહ્યા છે. તો મિત્રો, ધંધો હોય કે દેશની ઇકોનોમી, એને ચલાવવા માટે શાર્પ વિઝનની જરૂર હોય છે અને ભારત પાસે આ પ્રગતિશીલ દૃષ્ટિકોણ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીના રૂપમાં છે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.